તો મિત્રો, આપણે જતા હતા ને રસ્તામાં અહીંયા આપ જોઈ શકો છો કે ઉપરથી ટ્રેનનો રસ્તો છે ને અંદર આ અંડરગ્રાઉન્ડ જે રસ્તો બનાવવામાં આવે છે, ઉપરથી ટ્રેન જાય છે ને નીચે આ કોઝવે બનાવવામાં આવ્યો છે. તો આનમાં પાણી ભર્યું છે, તો વાહન ચાલકોને તો ઘણી મુશ્કેલ થતી હશે. અને જોઈ શકો છો આપ, આ પાણી ભર્યું છે, નિકાસ ક્યાંથી થતો નથી. ને આપણે આ રસ્તા ઉપર પહેલી વખત આવ્યા છીએ તો આપણને ખબર નથી કે કેટલું પાણી હશે, માટે આપણે અહીંયાથી જશું નહીં. આપણી બાઇક ત્યાં પડી છે ને હવે આપણે બીજો રસ્તો જોઈશું, કારણ કે પાણી વધારે છે અને અંદર પાણા કાંકરા કે બીજું કંઈક પણ ખાડો ખાંચો કંઈ હોઈ શકે છે. તો આ હાલ અહીં વરસાદ થોડીક આવી હતી, એના લીધે અહીંયા પાણી ભરાઈ ગયું છે અંદર અંડરપાસમાં. અને હવે આપણે અહીં ઉપરથી જોઈશું કે થોડો ઘણો રસ્તો હતો, આપણી બાઇક નીકળી.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સાંધાણ ગામમાં અને સાંધાણ ગામનો આ ઐતિહાસિક કિલ્લો આપ જોઈ રહ્યા છો. વિશાળ એવો સુંદર મજાનો કિલ્લો આવેલ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે સંપૂર્ણ કિલ્લો અને તેના વિશે જાણકારી આપીશું. તો હાલ આપણે એક ભાઈ મળી ગયા છે અહીંના, તે આપણને કિલ્લો બતાડશે. તો અંદર આપણે જઈ રહ્યા છીએ ને આ બહારનો કાંઈ વ્યૂ છે ને આ અંદર આપણે પહોંચી ગયા છીએ ને અંદરનો વ્યૂ જોઈ શકો છો આપ.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં.
વિશાળ એવી દિવાલ આવેલી છે આ ગઢની.
તો આજે આપણે સાંધણમાં આવ્યા છીએ ને સાંધણમાં આવેલો છે અહીંયા ગઢ મોટો રાજાશાહી વખતનો. તો જોઈ શકો છો, બહુ મોટો એવો વિશાળ ગઢ અહીંયા આવેલ છે. અને આ ગઢની દિવાલ આપ જોઈ શકો છો. આ એક કોઠો છે ને કોઠા ઉપર પગથિયા અને લગભગ આ દિવાલ નહીં હોય તો ચાલીસ ચાલીસ ફૂટથી પણ ઉપર પચાસ ફૂટ જેવી હાઈટ છે ઊંચી. ને બીજો કોઠો આ રહ્યો. તો આપણે ઉપર જઈને જોઈશું કોઠાને. તો આપણે
તો મિત્રો, આ છે અબડાસા તાલુકાનું સાંધાણ ગામ અને સાંધાણ ગામનું બસ સ્ટેશન કંઈ આવો દેખાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે આજુબાજુ અહીંયા એક નાકો છે ને આ પ્રવેશ દ્વાર પણ રાજાશાહી વખતનો અહીં જોવા મળી રહ્યો છે.
અને હવે આ છે મેન કિલ્લો. તો કિલ્લાનો આ મેન દ્વાર છે અહીંયાથી પહેલો, અને બીજો દ્વાર અંદર છે તે પણ આપ જોઈ શકો છો. આ થોડીક દિવાલ અહીં બાઉન્ડ્રી આવેલી છે અને આ છે બીજો દ્વાર. તો આ દ્વારના દરવાજા તમે મિત્રો જોઈ શકો છો કે મોટા દરવાજા અને અંદર ભાલા જેવા અણીદાર એવા લોખંડના અંદર ઝાંટવામાં આવ્યા છે, જેના કારણે કે જે તે વખતે પહેલાં યુદ્ધ સમયે કોઈ હાથી કોઈ તોડી ન શકે દરવાજા, તે માટે કવચ રાખવામાં આવ્યું હતું. અને આ છે અંદરનો દ્રશ્ય. ડબલ કોઠો છે મિત્રો, આપ જોઈ શકો છો. ઘણો વિશાળ એવા કોઠા છે અહીંના, ને દિવાલ પણ વિશાળ છે ઊંચી. તો બહુ જોવાલાયક છે આ સ્થળ. ને અહીં તોપો પણ પડી છે, જે તે વખતે આ યુદ્ધમાં જીત્યા બાદ તોપો જે અહીં રાખવામાં આવી છે. અને આ છે અહીંયા પગથિયા ઉપર ચડવા માટેના, અને ઉપર ઝરૂખો પણ આવેલ છે. મેન દ્વાર છે એના ઉપર ઝરૂખો છે. અને આ છે મેન દ્વાર. અને બહાર આપણે જોઈશું તો આ ગઢની જે દિવાલો છે તે પણ આપ ઊંચી ઊંચી જોઈ શકો છો. અને અહીં મેન જે આપણે કોઠો જે સામે દેખાઈ રહ્યો છે, તો સિંધના ગુલામ શાહે અહીં ચડાઈ કરી હતી આ કિલ્લા ઉપર અને તોપો મારી હતી. તે આજે પણ અહીં નિશાન મોજૂદ છે મિત્રો, તે પણ આપણે જોઈશું. તો આ છે તે કિલ્લો, વિશાળ કિલ્લો ઊંચો આપ જોઈ શકો છો. અને આ કિલ્લાને લગભગ બે થી ત્રણ કિલોમીટર દૂરથી અહીં તોપોના ઘા કર્યા હતા, તોપો મારી હતી. આ નિશાન ખાડા આપ જોઈ રહ્યા છો, જે નિશાન દેખાઈ રહ્યા છે હાલ પણ, તો અહીં તોફોના છે. આક્રમણ કર્યું હતું ગુલામ શાહે અહીં, પરંતુ તે જીતી શક્યા ન હતા. અને વિશાળ કિલ્લો હાલ પણ બહુ મજબૂત હાલતમાં આપણને જોયો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ઘણા માણસોને એ ખબર નથી કે આ પહેલાં જે કોઠા અને આ દિવાલો શા માટે બનાવતા હતા, તો તે પણ આજે આપણે જાણકારી દઈ દઈએ. આ કોઠાનો ઉપરનો દ્રશ્ય છે, આપ જોઈ શકો છો. આ કોઠો છે, તો ખૂણે ખૂણે આવા ગોલ કોઠા આવેલ છે અને વચમાં દિવાલો મજબૂત કરી આવેલ છે. કારણ કે કોઈ પણ પહેલાં રાજાશાહી વખત હતો, તો રાજાશાહી વખતમાં કોઈ અન્ય રાજા અહીં ચડાઈ ન કરી શકે તેને બંદોબસ્ત માટે આ કોઠા બનાવવામાં આવ્યા હતા. ને કોઠામાં આપ જોઈ શકો છો અંદર આ જગ્યા ખાલી દેખાઈ રહી છે, તેમાં ચીજ વસ્તુ હથિયાર બધું આના અંદર સંગ્રહ કરવામાં આવતો હતો. જોઈ શકો છો આપ, અહીં ખાડો છે, આમાં અંદર આ કોઠા, આવા ખૂણા ખૂણામાં આવા કોઠા જોવા મળશે તમે દરેક કિલ્લાઓમાં. તો આ અંદર માલ સામાન અને બધો એનો જે ખજાનો છે તે આની અંદર રાખવામાં આવતો હતો. અને બાજુમાં કોઠા ઉપરથી સૈનિકો દ્વારા બંદોબસ્ત જોવામાં આવતો હતો, કારણ કે આજુબાજુમાં ઊંચા વિસ્તારમાં આપણે આ કોઠા ઉપર ચડી અને કોઈ આવતો નથી, કોઈ ચડાઈ નથી કરતું, તે પણ જોવા માટે આ કોઠા ઊંચા બનાવવામાં આવતા હતા. અને દિવાલો છે એ દિવાલો પણ એ જ પ્રમાણે લગભગ ચાલીસ કે પચાસ ફૂટ ઊંચી દિવાલો હતી પહેલાંની, કે કોઈ અંદર ગેટ બંધ થઈ જાય એટલે બહારનો માણસ કોઈ અંદર પણ રાત હોય કે દિવસ હોય ના આવી શકે. તો આવી રાજાશાહી વખતની દિવાલો અને કોઠા બનાવવામાં આવતા અને અંદર તે લોકો એની અંદર રહેતા અને સાંજ સમયે દરવાજા મોટા ગેટ છે તે બંધ કરી નાખતા ને આને લીધે આપણે એ રીતના સાવચેતીથી રહેતા. ને આ પણ આપ જોઈ શકો છો કોઠા, આપ વિશાળ કોઠા અને બહુ સારી હાલતમાં જોવા મળી રહ્યા છે. તો આપણે ઘણા કિલ્લાઓ અને રાજમહેલો અને ઘણા એવા ઐતિહાસિક જગ્યાઓ જોઈ છે, જેમાં દરેક આપણે જોયા કે ખંડેર હાલતની અહીં પણ થોડા ઘણો ભાગ પડી ગયો છે, છતાંય આ કિલ્લો આપણે જોયો સાંધાણનો, તે હજી પણ આપ દિવાલ જોઈ શકો છો બહુ મજબૂત હાલતમાં છે. થોડો ઘણો તો ક્યાંક જર્જરિત દેખાઈ રહ્યો છે, પરંતુ ઘણો એવો જે જગ્યા છે બહુ સારી હાલતમાં છે, તો બહુ સારું કહેવાય અને એની સારી એવડી કહેવણી પણ છે. ને ગામની બાજુમાં જ અહીં એક તળાવ આવેલો છે મિત્રો, જોઈ શકો છો આપ, વિશાળ તળાવ છે ને તળાવની બાજુમાં અહીં એક દરગાહ આવેલી છે. તો દરગાહનો પણ અહીં મહિમા છે મિત્રો. વર્ષો પહેલાં એવું કહેવામાં આવે છે કે જે તે વખતે આપણને હડક્યા કૂતરા વગડે કે ગમે એ માણસ હોય કે જનાવર હોય, તે સમયે લગભગ ઇન્જેક્શન નહોતા, તે સમયે અહીં આવતા હતા અને દરગાહમાં જાનવરો કે માણસ હોય એને હડકવાની બીમારીથી અહીં રાહત મળતી હતી અને ફરક પડી જતો તો અને એવું સારું કહેવાય. તો આ દરગાહ અહીં આવેલ છે, ગામની બાજુમાં તળાવ ને તળાવના કિનારે જ આ દરગાહ આવેલી છે મિત્રો, જોઈ શકો છો આપ. ને અહીં માણસો પણ તળાવમાં છે જે.